નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર જે આપણું 19મું ચેપ્ટર છે માનવ વિકાસ, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોવાનો છે મિત્રો. અને જો તમે ચેનલ ઉપર નવા હોય, હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો હમણાં જ ચેનલને આપણી સબસ્ક્રાઇબ કરી દેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ, આપણું સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈએ. તો છે પહેલો કે નીચેના પ્રશ્નના ઉત્તર સવિસ્તર આપણે આપવાના છે, એટલે કે મોટા પ્રશ્ન છે. એમાં પહેલો કે માનવ વિકાસ આંકની ગણતરી કઈ રીતે કરાય છે? આપણે માનવ વિકાસ આંક કહીએ છીએ, પરંતુ એની ગણતરી કઈ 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 રીતે કરાય છે? તો અલગ અલગ ટોપિકો પરથી કરી શકાય છે. એમાં ફર્સ્ટ છે કે અપેક્ષિત આયુષ્ય આંક. તો એમાં જોઈએ એમાં શું છે? તો અપેક્ષિત આયુષ્ય એટલે દીર્ઘ અને નિરોગી જીવન, જેમાં મહત્તમ 84.6 વર્ષ અને ન્યૂનતમ 20 વર્ષ નક્કી કરવામાં આવ્યું છે. માનવ વિકાસ અહેવાલ 2015 મુજબ ભારતનો અપેક્ષિત આયુષ્ય આંક કેટલો છે? તો આપણો સરેરાશ આયુષ્ય આંક છે 68 વર્ષનું આયુષ્ય છે. આગળ વધીએ. આગળ છે બીજો શાળાકીય સરેરાશ વર્ષો. તેમાં છે કે 25 વર્ષની વ્યક્તિએ શાળામાં વિતાવેલા વર્ષો, તેમાં ઉચ્ચતમ 13.6 વર્ષ છે અને ન્યૂનતમ વર્ષ નક્કી કરેલ છે. ન્યૂનતમ વર્ષ કેટલું છે? ન્યૂનતમ વર્ષ છે 0. માનવ વિકાસ અહેવાલ 2015 મુજબ શાળાના શાળાકીય વર્ષો કેટલા છે? 5.4 વર્ષ છે. ત્રીજો આવક આંક. તો જીવન નિર્વાહ માટે માથાદીઠ કુલ ઘરેલું પેદાશ એટલે કે જીડીપી ને માથાદીઠ કુલ રાષ્ટ્રીય આવક સાથે જોડવામાં આવે છે. 2015ના અહેવાલ મુજબ ભારતની માથાદીઠ કુલ રાષ્ટ્રીય આવક 5497 અને ઘરેલું પેદાશ 5238 છે. આગળ છે તે સમખરીદ શક્તિ તરીકે ઓળખવામાં પણ આવે છે. ચોથો અપેક્ષિત શાળાકીય વર્ષો. તો 5 વર્ષનું બાળક પોતાના જીવનના કેટલાક વર્ષો શાળામાં વિતાવશે તે વર્ષો, તો તેમાં વધુમાં વધુ 18 વર્ષ અને ઓછામાં ઓછા 0 વર્ષ નક્કી કરેલ છે. ભારતના અપેક્ષિત શાળાના વર્ષો કેટલા છે? 11.7 વર્ષ છે, એટલે કે 11 વર્ષ અને 7 મહિના. આગળ બીજો છે પ્રશ્ન કે માનવ વિકાસ સામે પડકારો જણાવો. તો માણસ વિકાસ સામે, માનવ વિકાસ સામે પડકારો કેટલા છે? તો ટોટલ 3 પડકારો છે. કયા કયા? સ્વાસ્થ્ય, લૈંગિક સમાનતા અને મહિલા સશક્તિકરણ. અને વિદ્યાર્થી મિત્રો, ચેનલ ઉપર ફર્સ્ટ વાર હોય, ફર્સ્ટ વાર વિડીયો જોતા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે, કારણ કે આગળ આવનારી પરીક્ષાઓની અંદર અમારી ચેનલ તમને ખૂબ જ ફાયદાકારક રહેવાની છે. તેમાં સૌપ્રથમ છે સ્વાસ્થ્ય. તો જોઈ શકો છો સ્વાસ્થ્યની પણ તમને ટોપિક વાઇઝ માહિતી આપેલી છે. ટોપિક વાઇઝ જે તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્ન આન્સરો જે છે એકવાર મિત્રો તમારે વાંચી લેવાના છે, પછી જ લખવાના છે. બીજો, લૈંગિક સમસ્યા જે છે એનો પણ સંપૂર્ણ ટોપિક વાઇઝ તમને માહિતી આપેલી છે, જોઈ શકો છો તમે. આગળ વધીએ. આગળ છે ત્રીજો, મહિલા સશક્તિકરણ, તેની પણ સંપૂર્ણ ટોપિક વાઇઝ તમને માહિતી આપેલી છે, જે આપણે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પહેલા વાંચી લેવાની છે, પછી જ લખવાની છે. આગળ વધીએ. આગળ છે ત્રીજો કે ભારતમાં મહિલાઓ સાથે કેવા પ્રકારે આપણને ભેદભાવ જોવા મળે છે? તો જોઈએ તો ભારતમાં પુત્ર માટેની તીવ્ર ઝંખનાને કારણે સ્ત્રી ભ્રૂણ હત્યાનું પ્રમાણ વધ્યું છે. મહિલા ઘરકામ કરે, રસોઈ બનાવે, બાળ ઉછેર કરે જેવા કામ કરે તો તેનું કોઈ મૂલ્ય ગણાતું નથી. સ્ત્રીઓને કોઈ નિર્ણય લેવાની સત્તા આપવામાં આવતી નથી. છોકરીઓના બાળ મૃત્યુનો દર ઊંચો રહે છે. સ્ત્રીઓ પ્રત્યે ઓછા આદર ભાવ રાખવામાં આવે છે. ભારતીય સમાજના દીકરા દીકરી વચ્ચે ખોરાક, કપડાં, અભ્યાસ, રમતો, હરવું ફરવું વગેરે બાબતોમાં ભેદભાવ જોવા મળતો હોય છે. આગળ, મોટાભાગની સ્ત્રીઓને ચાર દિવાલ વચ્ચે જ ગોંધી રાખવામાં આવે છે. ચોથો છે ભારતમાં સ્વાસ્થ્ય સુધારા માટે થયેલી કામગીરી, એટલે કે આપણા ભારતની અંદર આપણા સ્વાસ્થ્ય સુધારા માટે સરકાર દ્વારા જે કામગીરીઓ થયેલી છે એની તમારે માહિતી આપવાની છે. જોઈ શકો છો, તમને અહીંયા આપેલો છે આન્સર, ટોપિક વાઇઝ માહિતીઓ તમને આપેલી છે. આગળ પાંચમો પ્રશ્ન છે કે ગુજરાત સરકારે મહિલા સમાનતા માટે કઈ કઈ યોજનાઓ અમલમાં મૂકેલ છે એ આપણે સમજાવવાની છે. તો ગુજરાત સરકારે કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવા માટે શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી રથયાત્રા જેવા અનેક કાર્યક્રમો અમલમાં મૂક્યા છે. બીજો, બેટી બચાવ અભિયાન દ્વારા બેટી બચાવ, બેટી વધાવ અને બેટી પઢાઓ અભિયાન ચલાવવામાં આવે છે. આગળ છે પ્રાથમિક અને માધ્યમિક શાળામાં પ્રવેશ મેળવતી વખતે વિદ્યાલક્ષ્મી બોન્ડ આપવામાં આવે છે, એટલે કે શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. સરસ્વતી સાધના યોજના અન્વયે દર 1.5 લાખ કન્યાઓને વિનામૂલ્યે સાયકલ પણ આપવામાં આવે છે. કન્યાઓને એસટી બસમાં મફત મુસાફરી કરવાની સગવડ આપવામાં આવે છે. ગુજરાતની સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં 50% અનામતની જોગવાઈ કરવામાં આવે છે. નિરાધાર વૃદ્ધ મહિલાઓને રાષ્ટ્રીય સ્વાવલંબન યોજના અમલમાં મૂકી છે. સરકારે મહિલાઓના આરોગ્ય માટે ઈ મમતા કાર્ડની પણ કાર્યક્રમ શરૂ કર્યો છે. સગર્ભા મહિલાઓની નોંધણી કરી તેમને મમતા કાર્ડ આપવામાં આવે છે. આ બધી જ તમારા વિસ્તારની અંદર મિત્રો સેવાઓ મળતી જશે. બીજો છે કે નીચેના પ્રશ્નના ઉત્તર મુદ્દાસર લખવાના છે આપણે. પહેલો કે માનવ વિકાસને માનવ જીવનની કઈ કઈ બાબતો સાથે સંબંધ છે? તો જોઈ શકો છો આમાં શું શું છે કે શિક્ષણ દ્વારા જ્ઞાન પ્રાપ્તિ, અને આ પ્રશ્ન મિત્રો તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. આગળ છે માનવ વિકાસને માનવીના સુખ, શાંતિ તેમજ રસ, રુચિ, આવડત સાથે સંબંધ છે. આગળ તંદુરસ્તી, નિરોગીપણું અને દીર્ઘાયુ જીવન. નેક્સ્ટ આર્થિક ઉપાર્જનની તકો. આગળ છે વ્યક્તિગત અને સામાજિક સુરક્ષા, ઊંચા જીવન ધોરણ માટે. નેક્સ્ટ માનવ અધિકારોનો ઉપયોગ કરવાની તકો પડશે.
આગળ જોઈ શકો છો બીજો પ્રશ્ન કે ભારત સરકારની મહિલા કલ્યાણકારી યોજનાઓને ક્રમિક રીતે આપણે જણાવવાની છે. તો આપણે જે આગળ જોયા એ ગુજરાતની હતી, અહીંયા આપણે ભારત સરકારની વર્ણવવાની છે. જોઈ શકો છો જે સંપૂર્ણ ટોપિક વાઇઝ તમને માહિતી આપેલી છે. તમને પણ પરીક્ષાની અંદર પૂછાય તો આપણે પણ આવી જ રીતે એરો કરીને બ્લેક બોલપેનથી ટોપિક પાડીને જ લખવાનું છે, જેથી કરીને આપણો જવાબ એકદમ સારો લાગે અને આપણે વધુમાં વધુ માર્ક્સ મેળવી શકીએ. ત્રીજો, અભયમ યોજના શું છે એ આપણે સમજાવવાનું છે. તો 181 એટલે કે 181 અભયમ યોજના ગુજરાત સરકારે મહિલાઓ માટે અમલમાં મૂકેલી યોજના છે. શારીરિક, માનસિક અને સામાજિક હિંસાથી ત્રસ્ત મહિલા પોતાની સુરક્ષા અને સલામતી માટે મદદ મેળવવા માટે આ હેલ્પલાઇન પર માત્ર એક કોલ કરીને જરૂરી માર્ગદર્શન મેળવી શકે છે. જે આપણી અભયમ યોજના છે 181 એ મહિલાઓની સુરક્ષા માટે બહાર પાડવામાં આવેલ છે. આગળ ચોથો, આપણી આસપાસમાં જોવા મળતી કઈ કઈ બાબત દેશના માનવ વિકાસ આંક પર અસર કરે છે? આ પણ પ્રશ્ન તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. તો જોઈએ તો ઓછા વજનવાળા બાળકોનો જન્મ, અપૂરતા પોષણવાળી સગર્ભા માતા, કુપોષણયુક્ત બાળક, દીકરીઓનો ઉચ્ચ અભ્યાસ માટે ન મોકલતા કુટુંબો, શાળાએ ન જતું બાળક, વાંચતા લખતા ન આવડતું હોય તેવું શાળાએ જતું બાળક, પછી ગંભીર બીમારીથી પીડાતી વ્યક્તિ, આગળ છે અકાળે અવસાન પામતી વ્યક્તિ, નેક્સ્ટ અધ વચ્ચે છે અભ્યાસ છોડી દીધો હોય એવું પણ બાળક. તો આપણે પણ જીવનની અંદર ક્યારે અધ વચ્ચે અભ્યાસ છોડવાનો નથી. ત્રીજો છે નીચેના પ્રશ્નના ઉત્તર ટૂંકમાં લખો. પેલો છે માનવ વિકાસ એટલે શું? તો માનવ વિકાસ એટલે કે માનવ વિકાસને માનવીની આકાંક્ષાઓ અને આવશ્યક જીવન નિર્વાહની સુવિધાઓ વિસ્તારવાની પ્રક્રિયા. માત્ર વ્યક્તિની માથાદીઠ આવક નહીં, પરંતુ આવકનો ઉપયોગ સી રીતે કરવો તેના પર માનવ વિકાસ આધારિત છે. આગળ છે બીજો કે માનવ વિકાસ આંકના માપનની નવી પ્રવિધિમાં કયા કયા નિર્દેશકોનો ઉપયોગ કરાય છે? તો ઈસવીસન 2010 થી માનવ વિકાસ આંક માપનની નવી પ્રવિધિઓ અમલમાં આવી છે. પહેલી છે અપેક્ષિત આયુષ્ય આંક, બીજી છે આવક આંક અને ત્રીજી છે શિક્ષણ આંક. ત્રીજો કે માનવ વિકાસ અહેવાલ 2015 મુજબ ભારતનો માનવ વિકાસ આંક કેટલો અને કયા ક્રમે છે? તો ભારતનો માનવ વિકાસ આંક 0.609 છે અને એક ક્રમ 130મો છે. આગળ ચોથો, ભારતના કયા પાડોશી દેશો માનવ વિકાસ આંકમાં ભારતથી પાછળ છે? તો કયા કયા છે? ભૂટાન, બાંગ્લાદેશ, નેપાળ, પાકિસ્તાન, મ્યાનમાર અને અફઘાનિસ્તાન. પાંચમો, બાળ રસીકરણ કાર્યક્રમમાં બાળકોને કઈ કઈ રસી આપવામાં આવે છે? જોઈ શકો છો બાળકોને જે OPV ની રસી, BCG ની રસી, અલગ અલગ રસીઓ છે એની તમને માહિતી આપેલ છે. આગળ જોઈએ આપણા વિકલ્પો છે. એની અંદર પહેલો છે કે માનવ વિકાસ આંક માટે રાષ્ટ્રીય ક્ષેત્રે કઈ સંસ્થા કાર્ય કરતી હોય છે? તેમાં શું આવશે? Option number D, UNDP.
યાદ રાખી લેવાનું છે, યુએનડીપી સંસ્થા જે છે એ રાષ્ટ્રીય ક્ષેત્રે માનવ વિકાસ આંક પર કાર્ય કરતી સંસ્થા છે. આગળ બીજો કે નીચેના દેશોમાં સૌથી ઊંચો માનવ આંક ધરાવતો દેશ કયો છે? તેમાં કયો છે? ઓપ્શન નંબર સી, નોર્વે દેશ. નેક્સ્ટ ત્રીજો કે નીચેના દેશોમાં માનવ વિકાસ આંકમાં ઉતરતા ક્રમે ગોઠવવાનું છે, ઉતરતા ક્રમે ગોઠવવાનું છે. તો આપણા કરતા શ્રીલંકામાં વધુ છે, પછી આવે ભારત, પછી છે ભૂટાન ને પછી છે નેપાળ. નેક્સ્ટ ચોથો કે ભારતમાં મહિલા સશક્તિકરણ વર્ષ તરીકે કયા વર્ષને ઉજવવામાં આવે છે? તો ઈસવીસન 2002 ને. અને આ પ્રશ્ન જે છે પરીક્ષાની અંદર ખાસી વખત પૂછાણો છે. આગળ છે પાંચમો કે ભારતીય મૂળના કયા અર્થશાસ્ત્રીને નોબેલ પારિતોષિક મળે છે? તો મળેલ છે, તો આવશે ઓપ્શન નંબર બી, અમર્ત્ય સેનને. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર ચેપ્ટર નંબર 19 જે છે માનવ વિકાસ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય, તમારા માટે ઉપયોગી રહ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો અને જો મારા વાલા તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો, કારણ કે અમારી ચેનલ તમને પરીક્ષાની અંદર આગળ જે તમારી પરીક્ષા છે, દ્વિતીય પરીક્ષા છે, બોર્ડની પરીક્ષા છે, એની અંદર એક સટીક રામબાણ તરીકે અમારી ચેનલ તમને ઉપયોગી નીવડવાની છે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.